દીપકમાં દિવેલના ઉમેરણ થતા જ્યોત વધુ પ્રકાશિત, ઉદ્દીપ્ત અને પ્રદીપ્ત થતી હોય છે. એવા પઢિયાર પરિવારના પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસનના બસો ને પિસ્તાલીસમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્ત દિવસીય જ્ઞાન સત્રથી આપણા સૌના જીવનમાં પણ ભક્તિ, ભજન, સેવા, સદસંકલ્પતા, સદભાવના, સહકારિતા, સહજતાની જ્યોત વધી ઉદ્દીપ્ત અને પ્રદીપ્ત થાય એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં, દ્વારકાધીશના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે તમે અને આપણે સૌ જાણીએ છીએ કે તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના આજ ધરા પર પંચોલી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત કથાએ વિશ્રામ લીધો. એ વિશ્રામ સત્રની વિડીયો ઝલક આપણે નિહાળીશું અને આજના કથા સત્રને શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા અતુલ્ય અને અવર્ણનીય મહાત્મ્યની કથાનું ગાન કરાવવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને વિનંતી કરતા આપણા સૌના ભાગવત ભગવાનના શ્રીચરણોમાં, વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વંદન પ્રણામ સાથે કુલદેવીમાં બાલાસુંદરી માત કી જય. જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.